ધરમપુર વિલ્સન હિલ પર બાઇક રાઇડરો સ્ટંટબાજી કરે તો ખેર નહીં, પોલીસે કરી લાલ આંખ. કોઈ પણ સ્ટંટ કરતા નજરે પડશે તો કડક કાર્યવાહી થશે હોવાનું જણાવતા એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા. ધરમપુર ખાતે આવેલ વિલ્સન હિલ પર્યટક સ્થળ પર બાઇક રાઇડરો સ્ટંટબાજી કરતા પહેલા હવે ચેતી જજો. વલસાડ પોલીસે કરી છે લાલ આંખ. હવે સ્ટંટ કરતા કોઈ પણ નજરે પડશે તો થશે કડક કાર્યવાહી. વલસાડ જિલ્લાના એસપી ડોક્ટર કરણરાજ વાઘેલા ધરમપુર ખાતે લોક દરબાર યોજી ધરમપુર તેમજ આસપાસના અને ગુજરાત, મહારાષ્ટ્ર, દમણ, સેલવાસથી આવતા પર્યટકોને લઈ એક કડક કાર્યવાહી કરવાના આદેશ આપ્યા છે. ફરવા આવતા પર્યટકોમાંથી કેટલાક બાઇક ચાલકો વિલ્સન હિલ ઉપર આવીને વિલ્સન હિલના ઘાટી વિસ્તારના રસ્તા ઉપર તેમજ વિલ્સન હિલના ટેબલ પોઈન્ટ ઉપર સ્ટન્ટ કરે છે, જે પોતાના માટે પણ અને આવનારા પર્યટકો માટે પણ જોખમી કહી શકાય છે. જેને કારણે હવે આવનારા દિવસોમાં વિલ્સન હિલ ખાતે સીસીટીવી કેમેરા તેમજ પોલીસનું સઘન ચેકિંગ અને પોલીસ ચોકી તેમજ બેરિકેડ લગાવી 24 કલાક પોલીસ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેના કારણે આવા પર્યટક સ્થળ ઉપર સ્ટન્ટ ઉપવાજી કરતા સ્ટન્ટ બાજુ સામે કડક કાર્યવાહી કરી શકાય.
છેલ્લા 4 દિવસથી ધરમપુર પોલીસના વાર્ષિક ઇન્સ્પેક્શન અનુસંધાને ધરમપુર વિસ્તારના અલગ અલગ ગામડાઓની અમે મુલાકાત લીધી હતી. એ અનુસંધાને અલગ અલગ ગામડાઓમાં લોકદરબાર પણ લીધેલા હતા. ધરમપુર ટાઉનના લોકદરબારમાં પણ આ એક પ્રશ્ન હતો, જે વિલ્સન હિલ ઉપર આવતા યાત્રીઓ, ટુરિસ્ટ ડેસ્ટિનેશન એક બહુ મોટું છે આપણા જિલ્લાનું, વલસાડ જિલ્લાનું, અને મોટી સંખ્યામાં મુંબઈ, પૂના, સેલવાસ, દમણ અને સુરતની આસપાસના જિલ્લાઓમાંથી લોકો ત્યાં ફરવા આવતા હોય છે ટુરિસ્ટ ડેસ્ટિનેશન ઉપર. આ ડેસ્ટિનેશન ઉપર લોકોને અગવડતા ના પડે અને ટ્રાફિકનો નિયમોનો જળવાય એના માટે ગત વર્ષની જેમ આ વર્ષ પણ ધરમપુર પોલીસ સ્ટેશનની આસપાસના પોલીસ સ્ટેશનનો સ્ટાફ એકઠો કરીને એક અલાયદી ટ્રાફિક નિયમન માટેની સ્કીમ સમગ્ર રોડ ઉપર ઇમ્પ્લિમેન્ટ કરવામાં આવશે. આ ટ્રાફિક નિયમન સ્કીમમાં ટ્રાફિકના માણસોનો પણ ઉપયોગ કરવામાં આવશે.
લોકો જે આવી રહ્યા છે એમાં ઘણા બધા એવા ઇન્સિડન્સીસ બનતા હોય છે જેમાં ટુ વ્હીલર ઉપર લોકો બાઇક પર સ્ટન્ટ કરતા હોય છે એ પર્વતાળ રસ્તા ઉપર, અને સાથે સાથે અમુક કિસ્સા એવા પણ આવે છે કે અન્ય રાજ્યોમાંથી આવતા લોકો ડ્રિંક્સ કરીને આવતા હોય છે. આ બંને જે પ્રવૃત્તિઓ, ગેરકાયદેસર પ્રવૃત્તિઓને નાબૂદ કરવા માટે આગામી દિવસોમાં ત્યાં વીકેન્ડ ઉપર ક્રાઇમ બ્રાન્ચની અલાયદી સ્ક્વોડ્સ પણ ખાનગી કપડામાં તૈનાત કરવામાં આવશે. ડ્રિંક એન્ડ ડ્રાઈવના વધુમાં વધુ કેસો કરવામાં આવશે અને જે લોકો ડ્રિંક કરીને આવતા હશે એની વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. અને એની સાથે સાથે ટ્રાફિકના માણસો દ્વારા લાઇસન્સ વગર આવતા અને એની સાથે સાથે જે માઇનોર છોકરાઓ બાઇકો લઈને રખડતા આવતા હોય છે, જે ભારે બાઇકો લઈને, એવા લોકો ઉપર કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. મીડિયા મિત્રોના માધ્યમથી હું વલસાડની તમામ પ્રજાજનો અને સાથે સાથે અન્ય તમામ ટુરિસ્ટને હું નમ્ર વિનંતી કરીશ કે આ ટુરિસ્ટ ડેસ્ટિનેશન એક હિલ સ્ટેશન જેવું છે, રસ્તા પર્વતાળ છે અને વરસાદના સમયમાં રસ્તા ઉપર બાઇક સ્લીપ થઈ જવાની પણ શક્યતાઓ રહેલી છે. તો આપ આપના અને આપના પરિવારના સભ્યોની સલામતી અને સાવચેતી પણ સાથે રાખશો અને સાથે સાથે ગુજરાત રાજ્ય છે એ પ્રોહિબિશનવાળું રાજ્ય છે અને નશાબંધી જે છે એનાથી તમામ રીતે ગુજરાત પોલીસ છે એ એના કડક અમલીકરણ માટે પ્રવૃત્ત છે અને વલસાડ જિલ્લા પોલીસ પણ એનો કડક હાથે કોઈપણ અસામાજિક કે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા વ્યક્તિઓ પર કાયદેસર કાર્યવાહી કરશે.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.